નમસ્કાર ખેડૂત મિત્રો, પેસીફીકા સીડ વતી હું અજય ક્યાડા.
હા,
આજે આપણે વાડસડા ગામમાં પેસીફીકા સીડની બાણું ચોરાણું ઘઉંની વેરાયટી જોવા માટે આવ્યા છીએ. તો પહેલી વખત આપણે ખેડૂત મિત્રએ બાણું ચોરાણું ઘઉં લગાવ્યા છે, તો આપણે ખેડૂત મિત્રને જ પૂછીએ કે એને ઘઉં કેવા લાગ્યા. સૌપ્રથમ તો તમારું નામ શું છે?
સગનભાઈ કેશુભાઈ ગજેરા, ગામ વાડાસડા, તાલુકો જેતપુર, જિલ્લો રાજકોટ.
હવે
મોબાઈલ નંબર નવ્વાણું સાત ઓગણપચાસ છ્યાસી ત્રણ જીરો આઠ.
હવે તમે આપણે આ પેસીફીકા ઘઉં, પેસિફિકાના બાણું ચોરાણું ઘઉં વાવ્યા, તો વીઘે કેટલું આપણે બિયારણ નાખ્યું છે?
સત્તર કિલો જેવું આવ્યું
સોળ ગુઠાના વીઘામાં સત્તર કિલો બિયારણ નાખ્યું છે.
છે. હા, બિયારણ.
હવે દર વર્ષે તમે ઘઉં વાવતા હશો, તો દર વર્ષે વાવો એમાં અને આ વર્ષે તમે આ બાણું ચોરાણું વેરાયટી વાવી એમાં તમને શું ડિફરન્ટ દેખાય છે?
હા, તો બાણું સોરાણું વેરાયટી છે ને, ફૂટવાળી વેરાયટી છે, ડુંડી લાંબી છે અને એનું ઉત્પાદન સારું દેખાય એવું દેખાય છે, ફૂટવાળું છે.
અને આ આપણે કેવું હોય તો ટુકડા સેગમેન્ટમાં વેરાયટી
ટુકડા ચારસો સડસઠ ટુકડા જ લાગે,
હમ અને ઉત્પાદન દર વર્ષથી સારું આપે એવું દેખાય છે.
સારું આપે એવું દેખાય છે.
હા, તો હવે તમે ખેડૂત તરીકે બીજા ખેડૂત મિત્રોને આવતા વર્ષે બાણું ચોરાણું વેરાયટી વાવવું એવી ભલામણ કરી શકશો?
હા, એવી ભલામણ કરી શકીએ, કારણ કે આપણે કારણ કે વાવેલું છે એટલે કારણ કે ભલામણ સો ટકા કરી શકીએ આપણે.
તો આભાર તમારો.
આભાર, ધન્યવાદ.